શ્રીમતી જે.જે મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઇસ્કુલ ખાતે ધોરણ 9 અને ધોરણ 11ની બહેનોને ભવ્ય સ્વાગત કરી પ્રવેશ આપેલ.
પરેશભાઈ તૈયાર થાય તો કહેજો. સરોજબેન, પ્રાર્થનાનો કમાન્ડ આપો ને, હાથ જોડી આંખો બંધ. આવી આવો.
રેડી? હાથ જોડી, આંખો બંધ બધાની.
પ્રવેશ લીધેલી જુદી જુદી ગ્રામ્ય અને સિહોર શહેરમાંથી આવેલી વિદ્યાર્થી બહેનોને the સિહોર એજ્યુકેશન સોસાયટી અને શ્રીમતી જે.જે. મહેતા ગર્લ્સ હાઇસ્કુલ શાળા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. બહેનો, આજે હાઈસ્કૂલનો તમારો પ્રથમ દિવસ અને અત્યાર સુધી તમારી જુદી જુદી પ્રાથમિક સ્કૂલમાંથી તમે ભણી અભ્યાસ કરી 1થી 8 ધોરણ પૂર્ણ કરી અને આજે એક તમારી કારકિર્દી અને જીવનનો એક સ્ટેપ આગળ વધ્યા છો, ત્યારે તમે હાઈસ્કૂલના ધોરણે એ પ્રવેશ મેળવ્યો છે, ત્યારે ધોરણ 9ની અંદર એટલી મોટી બહોળી સંખ્યામાં આજે તમને પ્રવેશ આપતા અમે શાળા પરિવાર ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ, કારણ કે તાલુકાની અને ખૂબ સારું શિક્ષણ આપતી એકમાત્ર ગર્લ્સ સ્કૂલ અને ગર્લ્સ સ્કૂલ વર્ષોથી એની પરંપરા આજ સુધી જાળવી રાખી છે. આજે નવમાના 1થી 8 ક્લાસ છે, આઠે ક્લાસમાં એડમિશન પેક થઈ ગયા અને કોઈ પણ વિદ્યાર્થીઓ એડમિશન વગર ન રહે એ હેતુથી દરેક ક્લાસમાં અમે 5-5 વધુ એડમિશન આપીને પણ એ સિહોર શહેર અને સિહોર ગ્રામ્ય જુદી જુદી 55થી 60 પ્રાથમિક શાળાઓની બહેનોને આપણે અહીંયા એડમિશન આપી શક્યા છીએ. ત્યારે હું જે.જે. મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ તરીકે અને શાળા પરિવાર વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજના મોંઘવારીના યુગમાં એટલી બહોળી પ્રમાણમાં આજે હું શંખનાદના માધ્યમથી એ કહેવા માંગુ છું કે આજે અમારે જ્યાં 480 વિદ્યાર્થીઓને એડમિશનની જરૂર છે, ત્યાં આજે અમે 501 વિદ્યાર્થીઓને એડમિશન આપી ચૂક્યા છીએ. એટલે જેના થકી એ ખૂબ સારો સિહોરની આજુબાજુના વિસ્તારમાં એ વાલીશ્રીઓને આર્થિક રીતે એ ખૂબ સારો એ અમે લાભ એ આપી શકીએ. સરકારશ્રીની વિનામૂલ્યે પાઠ્યપુસ્તક યોજનાની અંદર પણ દરેક વિદ્યાર્થીઓને આજે પાઠ્યપુસ્તક પણ વિતરણ કરીશું. તેમજ અમારા the સિહોર એજ્યુકેશન સોસાયટી દ્વારા વિદ્યાર્થીઓને નોટબુક પણ વિતરણ કરવામાં આવશે.
મળ્યું.
એવા આ સંસ્થાના યુવાન અને કર્મનિષ્ઠ આચાર્ય એવા દિલીપભાઈ ડાંગર સાહેબ તથા મંચ ઉપર આપની સમક્ષ બેઠેલા જુદા જુદા વિષયના ગુરુજનો તથા ધોરણ 9ની અંદર પ્રવેશ પામેલી વિદ્યાર્થીની બહેનો, છે કે ભાવનગર જિલ્લાની સૌથી મોટામાં મોટી ગર્લ્સ હાઇસ્કૂલ અને એની અંદર તમે પ્રવેશ મેળવો એટલે તમે સૌ નસીબદાર છો. હમણાં સાહેબે સંસ્થાની જે ઝાંખી આપણને કરાવી કે સંસ્થાની અંદર કુલ કેટલા ક્લાસ છે, એમાં નવમા ધોરણની અંદર ક્લાસની સંખ્યા વધુમાં વધુ છે અને દરેક ક્લાસમાં વિદ્યાર્થીની બહેનોએ વધુમાં વધુ સંખ્યામાં પ્રવેશ મેળવ્યો છે. એ બતાવે છે કે આ જે સ્કૂલ છે એ પ્રગતિશીલ સ્કૂલ છે અને અહીંયા જે શિક્ષણ મેળવે છે તે નસીબદાર છે. એટલે તમને ફરીવાર અભિનંદન આપું છું. સાહેબે જે આપણને વાત કરી એની ફરીવાર હું તમને યાદ અપાવું કે આ સ્કૂલની અંદર તમામ ભૌતિક સુવિધાઓ છે. દરેક વર્ગખંડ છે એ ડિજિટલ ક્લાસરૂમ છે. ક્લાસની અંદર સ્માર્ટ બોર્ડ ઇન્સ્ટોલ કરેલા છે અને દરેક સ્માર્ટ બોર્ડની અંદર બધા વિષયોના બધા પ્રકરણો છે.
હું ખૂબ હર્ષની લાગણી અનુભવું છું. હવે તમારે અહીંયા પ્રવેશ લીધો એટલે હવે કોઈ પણ જાતનો ડર નથી રાખવાનો. તમે એકદમ નિશ્ચિંત રહીજો. તમે બધાય નવા જ છો, કોઈ કોઈને કોઈ ઓળખતું હોય તો અલગ વાત છે, પણ કોઈ ડર ન હોવો જોઈએ. અને કંઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ મૂંઝવણ હોય તો કોઈ પણ શિક્ષક ભાઈ બહેનોને તમે ડર રાખ્યા વગર વાત રજૂઆત કરી શકશો. એટલે તમારો મુશ્કેલી હોય તો એ મુશ્કેલી દૂર થઈ શકે. બસ, ખૂબ ખૂબ શુભકામના. સરસ રીતે ભણો, આગળ વધો એવી શુભકામના.
સાથે પ્રવેશ લીધેલી આ શાળાની નવી વાલી વિદ્યાર્થીની બહેનો, આજનો દિવસ તમારા માટે પણ ખૂબ અગત્યનો, એવી રીતે અમારા માટે પણ ખૂબ અગત્યનો છે. ખૂબ સરસ સંખ્યામાં આજે તમે શાળામાં ઉપસ્થિત રહ્યા છો. શાળા વિશે તો વધારે કંઈ વાત કરવી નથી, કારણ કે બંને ભાઈઓએ ખૂબ સરસ રીતે તમને શાળાની ઝાંખી આપી દીધી છે. આ શાળામાં તમે ખૂબ સરસ નિર્ણય કરીને પ્રવેશ લીધો છે, તો શાળાનો ઉત્તરોત્તર વિકાસ થાય, વિદ્યાર્થીની બહેનો ખૂબ સારું રિઝલ્ટ લઈ આવો અને જીવનના ઉજ્જવળ સોનેરી સ્વપ્નો તમારા સિદ્ધ કરો. અને શાળા પરિવાર, જે.જે. મહેતા ગર્લ્સ હાઇસ્કૂલ પરિવાર વતી આ બધાને આ શાળામાં ખૂબ ખૂબ welcome અને ઉષ્માભર્યું સ્વાગત કરું છું. Thank you.
સમય બહુ ઓછો છે, કામ ખૂબ છે આજના દિવસમાં, એટલે બાકીના શિક્ષકોનો પરિચય પછી કરાવશું, પણ તમારે જે વર્ગ પડવાના છે એ વર્ગ શિક્ષકશ્રીઓનો પરિચય કરાવી દઉં કે 9 અમાં જેમની જવાબદારી છે એ BR Baraiya સાહેબ છે. સાહેબ પોતાના ક્લાસના નામ બોલશે, બાકીના વર્ગ શિક્ષકો દસમાના છે. સાહેબ હમણાં નામ બોલશે, એમને 9માં જવાનું. 9 બમાં પંકજભાઈ મારું, 9 કમાં અક્ષયભાઈ પંડ્યા સાહેબ છે, 9 ડમાં, 9 ઈની અંદર રાહીબેન જહા છે, 9 એફની અંદર રીટાબેન રાવલ છે, 9 જીની અંદર રંજનબેન જાની એ દસમામાં છે એટલે નહીં હોય અહીંયા, અને 9 એચની અંદર ચિરાગભાઈ એ પણ દસમામાં છે, અત્યારે લેક્ચર શરૂ થઈ ગયા છે એટલે બરોબર. આ તમારા વર્ગ બહેનો બધા વર્ગ સરખા છે. જે જે મહેતામાં એવું નથી કે એક સ્ટાર બેન્ચ હોય, અ હોશિયાર હોય અને જી ખરાબ હોય, એવું નથી. બધામાં 90% વાળા છે અને બધામાં 45% વાળા પણ છે, બધામાં શહેર પણ છે અને બધામાં ગામડું પણ છે. કોઈ એક ગ્રામ્યની 20 બહેનો અભ્યાસ કરવા આવી હોય એક ક્લાસમાં રાખી ન હોય, બધે 3 4 3 4 બહેનો મૂકી હોય, એટલે બધી જગ્યાએ તમે એ બધી બહેનો આવી છો. એટલે બધા વર્ગ અ થી લઈને એચ સુધી બધા વર્ગ સરખા છે. બધી જગ્યાએ સારામાં સારા શિક્ષકો ભણાવે છે. અહીંયા કોઈ નવા અને દર વર્ષે બદલાતા ને એવા શિક્ષકો નથી, વર્ષોથી અનુભવી શિક્ષકો અહીંયા છે, એટલે તમારે એ પણ ચિંતા કરવાની નથી, બરોબર? એટલે જે વર્ગ આવ્યો એ તમારે સ્વીકારવાનો છે અને બધા વર્ગ ખૂબ સરસ છે, બધાનું રિઝલ્ટ ખૂબ સારું છે. આ વખતે જે સુજાન એ બીજા ક્રમે આખા તાલુકામાં છે એ 9Fની વિદ્યાર્થીની છે, બરોબર? એટલે એવું તમારે મગજમાં નહીં રાખવાનું કે અ બ ક હોશિયાર હોય બાકીના નબળા હોય, એવું ન હોય. અહીંયા બધા વર્ગ સરખા છે. નમસ્કાર. The Sihor education society સંચાલિત શ્રીમતી જે.જે. મહેતા ગર્લ્સ હાઇસ્કુલ ખાતે આજે શૈક્ષણિક વર્ષ 2025-26ના પ્રથમ દિવસની શરૂઆત ખૂબ સારી અને ભવ્ય રહી. આજે બહોળી પ્રમાણમાં અમારા વિદ્યાર્થીઓએ હાજર રહી અને સંસ્થાની અંદર શૈક્ષણિક કાર્ય શરૂ થયું છે. ત્યારે હું હર્ષની લાગણી અનુભવતા હું જણાવતા શંખનાદના માધ્યમથી એક જણાવતા આનંદ અનુભવું છું કે આજે અમે ધોરણ 9 અને 11ની બહેનોને પ્રવેશ કરાવી, મોં મીઠું કરી અને શાળાની અંદર જ્યારે એનો પ્રથમ દિવસ હોય ત્યારે એને ફૂલ હાર અને સાકરથી એ વધાવી અને વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો છે. આજે ખાસ તો અમારી નવમાની બહેનો જ્યારે જુદી જુદી પ્રાથમિક સ્કૂલોમાંથી આવી હોય અને એને હાઈસ્કૂલનો હાવ, ડર, બીક એટલી બહોળી સંખ્યાની અંદર શહેરમાં આવતી હોય જુદા જુદા ગામડામાંથી, ત્યારે એને કોઈ બીક ન રહે, કોઈ ડર ન રહે અને વધુને વધુ બહેનો એ શિક્ષણની અંદર સારી રીતે એ પ્રવેશ લઈ શકે એ માટે થઈને એને વાજતે ગાજતે અમે આજે પ્રવેશ આપ્યો છે. ત્યારે એ શાળાની અંદર એ કુલ 8 ક્લાસ હોવાથી આજે અમે 501 બહેનોને જ્યારે પ્રવેશ અહીંયા આપ્યો છે ત્યારે અમે સરકારશ્રીના રૂલ્સ અને ધોરણ મુજબ દરેક ક્લાસમાં એડમિશનની પ્રક્રિયા અમારી બહુ વિકટ બની અને જેની અંદર 60 લેખે એડમિશન આપવાની પ્રક્રિયા હોય ત્યારે અમે એ સરકારશ્રીના રૂલ્સ પ્રમાણે 65 65 એડમિશનો આપી અને અમારી સંખ્યામાં ખૂબ વધારો થયો છે. આ અમારી સંસ્થાની એક પ્રગતિ દર્શાવે છે. અમારું the સિહોર એજ્યુકેશન સોસાયટી દ્વારા જે કાંઈ સંસ્થાના સંકુલ વિકાસ માટે, જે એજ્યુકેશનના વિકાસ માટે કાર્ય થયું છે એની પણ અમારી સફળતા બતાવે છે. અને સિહોર કેન્દ્ર હોય, જિલ્લા હોય અને રાજ્ય અને રાષ્ટ્ર લેવલે અમારી દીકરીઓનું જે ઝળહળતું એ સિદ્ધિઓ છે એ સિદ્ધિઓને અમારા સિહોર અને આજુબાજુના વાલીઓએ ભરોસો મૂકી અને જે અહીં એડમિશન લીધું છે. એવી જ રીતે અમે 11માની અંદર પણ 305 જેટલા એડમિશનો આપી અને એની અંદર પણ અમારી સિદ્ધિઓ હાંસલ કરી ચૂક્યા છીએ. ત્યારે હું મારા વાલીશ્રીઓને ખાસ ખાતરી આપું છું કે જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલમાં મૂકેલો ભરોસો એ કાયમી ભરોસો રહેશે. દીકરીઓની સેફટી અને સલામતી માટે અમે ખૂબ ધ્યાન આપશું. શિક્ષણ અમારું જે એક નંબર ઉપર છે એવી જ રીતે સલામતી અને સેફટી પણ ખૂબ સારી રીતે એ પ્રાપ્ત થાય એ માટે અમે ખાસ મક્કમ રહેશું. વિદ્યાર્થીઓને ખાસ આજે સરકારશ્રીની પાઠ્યપુસ્તક યોજના અનુસાર આજે અમે પાઠ્યપુસ્તક પણ વિતરણ કરવાના છીએ અને વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય રાબેતા મુજબ શરૂ થઈ જાય એ અમે ખૂબ એ માટે કટિબદ્ધ છીએ. સંસ્થાએ અમને જુદી જુદી જે પણ સુવિધાઓ પૂરી પાડી છે એનો બહોળી પ્રમાણમાં વિદ્યાર્થીઓ લાભ લઈ શકે. અમારા ગરીબ અને આર્થિક જરૂરિયાત વિદ્યાર્થીઓને 400 યુનિફોર્મ અને the સિહોર એજ્યુકેશન સોસાયટી દ્વારા રાહત દરે જે નોટબુકો જે બનાવી છે એ પણ અમે વિદ્યાર્થીઓને વિતરણ કરવાના છીએ. ત્યારે આ તકે હું the સિહોર એજ્યુકેશન સોસાયટી ના માનનીય પ્રમુખ શ્રી સૂર્યકાંતભાઈ મણિયાર સાહેબ તેમજ એ માનદ મંત્રી શ્રી અશ્વિનભાઈ ગોરડિયા સાહેબ, ધનવંતભાઈ શાહ સાહેબ, ખજાનચી રામભાઈ વોરા, સુરેશભાઈ મુની અને ગવર્નિંગ કાઉન્સિલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ સંસ્થા માટે ખૂબ આજે જે પ્રયાસો અને ભગીરથ પ્રયાસો કરી રહ્યા છીએ એનું પરિણામ સિહોર અને આજુબાજુના વિદ્યાર્થીની દીકરીઓને પ્રાપ્ત થયું છે. આ મોંઘા અને આર્થિક કટોકટીના યુગમાં જ્યારે મફત અને સારું શિક્ષણ જે દીકરીઓને આજે આપે છે સંસ્થા, એ ખૂબ સિહોર અને આજુબાજુના ગામડાનું અહોભાગ્ય રહ્યું છે. ત્યારે હું હર્ષની લાગણી અનુભવતા આજે દીકરીઓને અમે જે પ્રવેશ અપાયો છે એના માટે ખૂબ ખૂબ એ શુભકામનાઓ સાથે સ્વાગત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.